અસલામુ અલૈકુમ. મારું નામ શાહનવાઝ શબ્બીર અહમદ શેખ. હું રહું ચીખલીમાં ને આ જે તાજિયા નીકળે છે ચીખલી ડભાડ મોહલ્લા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. આ લગભગ તાજિયા નીકળવાનું 50થી 60 વર્ષ ઉપરથી આ તાજિયા નીકળે છે. આ તાજિયા હજરત ઇમામે હુસેન રદિયલ્લાહુ તાઆલાની યાદમાં મનાવે છે ને આ દિવસે હજરત ઇમામે હુસેન રદિયલ્લાહુ તાઆલા કરબલાના અંદર શહીદ થયા, એમની યાદમાં તાજિયા મનાવવામાં આવે છે. લગભગ અમારે ચીખલી ડભાડ મોહલ્લાથી નીકળીને નદી સુધી જાય છે ને ત્યાં જઈને આ અમે તાજિયાને ડુબાવીએ છીએ. ઘણી ખૂબ શાંતિ અને ખૂબ શાંતિપૂર્વક આ તાજિયાને અમે કોમી એકતાથી રહીને અમે સાથે કરીએ છીએ. ચીખલીના પોલીસ પ્રશાસન અને પોલીસ મિત્ર જેટલા છે, પોલીસ અધિકારીઓ, એમને ડભાડ ફળિયા સુન્નત વલ જમાત એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને ખૂબ એમને સારો પાઠ ભજાવ્યો છે. એમના માટે ખૂબ એમને આભારપૂર્વક અમે શાંતિ સમિતિથી અમે એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સલામ અલૈકુમ.